રાજકોટ ટીઆરપી ગેમઝોનમાં આગ લાગવા મામલે હાઈકોર્ટમાં વધુ સુનાવણી હાથ ધરવામાં આવી. સત્યશોધક કમિટી દ્વારા સીલબંધ કવરમાં હાઈકોર્ટ સમક્ષ મૂકવામાં આવેલા રિપોર્ટનો અભ્યાસ કરીને કોર્ટ ઓર્ડર કરશે. આ આખા મામલામાં રાજકોટના ટાઉન પ્લાનર મનસુખ સાગઠિયાના રોલ પર હાઈકોર્ટમાં ચર્ચા થઈ હતી, જેમાં કોર્ટે કહ્યું કે સંસ્થાના હેડ એટલે કે મનપા કમિશનરની પણ જવાબદારી બને, એ છટકી ના શકે.
સૌથી અગત્યની ચર્ચા મ્યુનિસિપલ કમિશનરના રોલની થઈ કે મ્યુનિસિપલ કમિશનરે સેક્શન બસો સાઠ બે નીચે ડેલિગેશન ઓફ પાવર આપે તો પણ તેમની અંગત જવાબદારી ખરી કે નહીં. આ મુદ્દે કોર્ટની એક વિશેષ ટિપ્પણી છે કે કોઈ પણ ડેલિગેશન પણ હોય તો પણ મ્યુનિસિપલ કમિશનર પોતાની મેઇન ઓથોરિટી તરીકેની જવાબદારીમાંથી છટકી ન શકે.
આ ઉપરાંત શાળાઓની તપાસ અને મહાનગરપાલિકાઓની કામગીરી તેમજ દુર્ઘટનાઓમાં લેવાયેલા પગલાં અંગેનો રિપોર્ટ પણ ચોવીસ જુલાઈએ કોર્ટ સમક્ષ મુકાશે. આ મામલે હવે પચીસ જુલાઈના રોજ વધુ સુનાવણી કરવામાં આવશે. Ashish Panchal, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.